વિસાવદર તાલુકાના પ્રેમપરા ખાતે વિકાસ રથનું થયું ભવ્ય સ્વાગત. વિસાવદર તાલુકાના પ્રેમપરા ગીર સામે ભારત સરકાર દ્વારા તારીખ 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહનું આયોજન કરેલ છે, જે અંતર્ગત તારીખ 13/10/2025ના રોજ વિસાવદર તાલુકાના પ્રેમપરા ગામ મુકામે વિકાસ રથ આવેલ છે. તે વિકાસ રથમાં પ્રેમપરા ગામના સરપંચ શ્રી રામભાઈ સુચિત્રા અને બહોળી સંખ્યામાં ગામના લોકો, રાજકીય આગેવાનો તેમજ આંગણવાડી કાર્યકરો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, શાળાના શિક્ષક સ્ટાફ અને તાલુકા પંચાયતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમજ શાળાની બાળાઓ દ્વારા અને ગામના લોકો દ્વારા રથને કુમકુમ તિલક કરી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને ફિલ્મ નિર્દેશન નિહાળેલ હતું. ટીડીઓ શ્રી સોલંકી સાહેબ તથા રથ સુપરવાઇઝર શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન નીચે ખૂબ જ સફળ કાર્યક્રમ રહ્યો હતો. તેમજ અન્ય લાઇન ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
આજે પ્રેમપરા ગામે ગુજરાત સરકારનો વિકાસ રથ આવતા એનું ભવ્ય અમે સ્વાગત ગામ લોકો અને બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ગામમાં છેવાડાના માનવી સુધી સરકારશ્રીની યોજનાઓ પહોંચે એમ એ વિશે માર્ગદર્શન આપ્યું અને યોજનાઓની સંપૂર્ણ ગુજરાત સરકારની નાની મોટી યોજનાઓ જે છે આર્થિક અને નબળા લોકો સુધી પહોંચે એ વિશે સંપૂર્ણ આ રથયાત્રામાં જ્ઞાન મેળવ્યું અને ગામ લોકો અને અધિકારીઓ તમામ લોકો આ રથયાત્રાનું સ્વાગત કરવા હાજર રહ્યા.